અને આજે એક વર્ષ પૂરું રહ્યું છે એની વર્ષી નિમિત્તે રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને આજે ઘેરાવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે આવેદનપત્ર દેવામાં આવ્યો છે અને ગઈકાલે પોલીસ કમિશ્નરને આવેદનપત્ર દેવાના છે એના પછીના દિવસે રાજકોટમાં રાજકોટ શહેરની અંદર પત્રિકાનું વિતરણ કરવામાં આવશે એના પછી રથનો કાર્યક્રમ છે અને રવિવારે સાંજે સાડા સાતે જિલ્લા પંચાયત ચોકમાં કેન્ડલ માર્ચનો કાર્યક્રમ રાખવામાં આવે છે જિલ્લા આપણે ટીઆરપી કાંડને એક વર્ષ પૂરું છે ત્યારે વરસી પૂરી છે ત્યારે કેન્ડલ માર્ચ કરવામાં આવશે આપ પણ જોઈ શકો છો અમારા કાર્યકરો સામે જ બધા ઊભા છે પોલીસ મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવા જે સાહેબ ટીઆરપી કાંડના અધિકારી શું કામ ટાર્ગેટ બનાવવામાં આવે છે આમાં પદે અધિકારીનો પણ રોલ મોટો છે જેમાં ભાજપના કોર્પોરેટરો છે ધારાસભ્ય છે એની સૂચના પ્રમાણે જ આ બધા રાજકોટમાં ગેરકાયદેસર કામ થયા છે આ કઈ સાગઠિયાની કોઈ તાકાત બહારની વાર છે પણ આ ભાજપના શાસકો અને ભાજપના પદાધિકારી આમાં સામેલ છે